અરવલ્લીના મોડાસામાં આયકર વિભાગનું સર્ચ યથાવત છે. સતત બીજા દિવસે આયકર વિભાગનું સર્ચ યથાવત. છેલ્લા અઠ્યાવીસ કલાકથી વધુ સમયથી ચાલી રહ્યું છે આઈટીનું સર્ચ ઓપરેશન. હજુ પણ સર્ચ ઓપરેશન ત્રણ દિવસ સુધી ચાલે તેવી શક્યતા. તહેવાર પહેલા આવકવેરાની કાર્યવાહીના પગલે વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. તો અરવલ્લીમાં આવકવેરા વિભાગના દરોડા, અલગ અલગ એકમોમાં સર્ચ હાથ ધરવામાં આવ્યું છે. સતત બીજા દિવસે સર્ચ હાથ ધરવામાં આવ્યું છે. અઠ્યાવીસ કલાકથી પણ વધુ સમય વીતી ગયો છે, છતાં પણ આઈટીનું સર્ચ હજુ પણ ચાલી રહ્યું છે અને હજુ પણ આવનારા ત્રણ દિવસ સુધી ચાલે તેવી પણ શક્યતા છે. તહેવાર પહેલા આવકવેરાની કાર્યવાહીના પગલે વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. અરવલ્લીનું મોડાસા, જ્યાં IT વિભાગે સર્ચ હાથ ધર્યું છે. છેલ્લા અઠ્યાવીસ કલાકથી અહીંયા સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે અને હજુ પણ આવનારા ત્રણ દિવસ સુધી સર્ચ ઓપરેશન ચાલે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો અરવલ્લીનું મોડાસા, જ્યાં IT વિભાગ અત્યારે સર્ચ ઓપરેશન ચલાવી રહ્યું છે. સતત બીજા દિવસે સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. તહેવાર પહેલા આવકવેરાની કાર્યવાહીના પગલે વેપારીઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. અરવલ્લીના મોડાસામાં આવકવેરા વિભાગના દરોડા, જે હજુ પણ આવનારા ત્રણ દિવસ ચાલે તેવી શક્યતા.